કે આજે વિડીયો વાયરલ થયો છે તે જેલને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે અને જેલને બદનામ કરવાના કાવતરા હેઠળ.
Raju કરપડાની વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. સોશિયલ મીડિયામાં ખોટી માહિતી ફેલાવવાના આરોપ સાથેનો વિડીયો એ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના કિસાન નેતા Raju કરપડાની વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. આપના નેતા Raju કરપડાની વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. ભાવનગરમાં સાયબર ગુનાનો એ નવો એ દાખલ એ ગુનો કરવામાં આવ્યો છે. Raju Karpada અને Pravin Ram વિરુદ્ધ નવી એક ફરિયાદ દાખલ થઈ છે. સોશિયલ મીડિયામાં ખોટી માહિતી ફેલાવવાના આરોપ સાથેનો વિડીયો એ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જેને લઈને તેમની ધરપકડ, તેમની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ છે. જેલને બદનામ કરવાના કાવતરા હેઠળ વિડીયો બનાવવાનો આરોપ એ જેલરનો છે, ફરિયાદની અંદર ઉલ્લેખ કરાયો છે. વીસ ઓક્ટોબરથી એક નવેમ્બરની વચ્ચે ફેલાયેલી પોસ્ટ સંપૂર્ણ રીતે ખોટી હોવાની વાત એ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ભાવનગર ન્યાય મંદિર પોલીસ સ્ટેશનને નોંધાવેલી આ ફરિયાદ નોંધાવાયેલી છે. Raju Karpada વિરુદ્ધ વધતી ફરિયાદોથી રાજકારણની અંદર ચર્ચાનો વિષય, કાયદા મુજબ કડક કાર્યવાહી થશે તેવી પણ ભાવનગર પોલીસે વાત એ કરી હોવાની અત્યારે સામે આવી રહ્યું છે. ભાવનગરની અંદર વધુ એક ગુનો એ આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada વિરુદ્ધ દાખલ થઈ ચૂક્યો છે, જ્યાં કડક કાર્યવાહીની વાત જે છે તે સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, Raju Karpada કે જેઓ બોટાદના હડદડ ગામે થયેલી બબાલ બાદ જેલની અંદર બંધ છે, પરંતુ આમ આદમી પાર્ટી દ્વારા જે સુરેન્દ્રનગરના સાયલા નજીક એ ખેડૂત મહાપંચાયત બોલાવી હતી, બરોબર તેના છત્રીસ થી અડતાલીસ કલાક પહેલા એક વિડીયો સોશિયલ મીડિયામાં Raju કરપડાએ વાયરલ કર્યો હતો અને વિડીયો વાયરલ થતાને લઈને જ જેલરના આક્ષેપો છે કે જેલને બદનામ કરવાના કાવતરા હેઠળ આ વિડીયો બનાવ્યો છે. જો કે વિડીયોની અંદર Raju Karpada અને Pravin Ram બંને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાવ્યા હતા અને વિડીયો જે વાયરલ થયા હતા એ વાયરલ વિડીયો એ આમ આદમી પાર્ટીની સોશિયલ મીડિયા ટીમ દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો, જેનું પણ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે મારી સાથે વાતચીત કરવા માટે ભાવનગરથી મારા સંવાદદાતા કિશન બારૈયા જોડાયા છે. કિશન, આપના નેતા Raju કરપડાને વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, સાથે Pravin રામની સામે પણ એક ફરિયાદ દાખલ થઈ છે.
પ્રદીપ, વાત કરીએ તો બોટાદથી જે કડદાકાંડનો જે મામલો છે તે ગરમાયો છે. કડદાકાંડને લઈને Raju Karpada દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ Raju Karpada અને મોટી સંખ્યામાં ખેડૂતો બોટાદ ખાતે એકઠા થયા હતા, ત્યાં આંદોલન ઉપર ઉતર્યા હતા. ત્યારબાદ ત્રણ દિવસ પહેલા મહાપંચાયતનું જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું જે હળદર ખાતે, તેની મંજૂરી પોલીસ દ્વારા આપવામાં પણ નહોતી આવી અને લેવામાં પણ નહોતી આવી આમ આદમી પાર્ટી દ્વારા. તેને લઈને હળદર ગામ ખાતે જે મહા ખેડૂતની મહાપંચાયત ચાલુ હતી તે દરમિયાન પોલીસ તેમની અટકાયત કરવા પહોંચી હતી અને લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને એકબીજા સામે ઘર્ષણ થયું હતું અને મામલો ગરમાયો હતો. તેને લઈને પોલીસે તમામ પંચ્યાસી લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, જેની અંદર Raju Karpada, Pravin Ram સહિતના આપના આગેવાનો ઉપર ફરિયાદ દાખલ થઈ હતી, તેમની ધરપકડ કરી હતી. ત્યારબાદ રિમાન્ડ માટે જજ જજ સાહેબના બંગલા ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારથી રિમાન્ડ પૂર્ણ થઈ અને તેમને સબજેલ ખાતે ભાવનગર રાખવામાં આવ્યા હતા. વાત કરીએ તો સુદામડા ખાતે જે ખેડૂતોની મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી તે પંચાયતના છત્રીસ થી અડતાલીસ કલાક પહેલા Pravin Ram અને Raju Karpada દ્વારા સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જે વિડીયોની અંદર તેઓ સ્પષ્ટપણે બોલી રહ્યા છે કે અમે તો જેલમાં છીએ, પણ આ આંદોલન આંદોલન બંધ નથી કરવાનું અને ખેડૂતોને લઈને અમે લડતા રહીશું. અને તમામને અપીલ પણ કરી હતી કે જે આમ આદમી પાર્ટી દ્વારા સુદામડા ખાતે જે મહાપંચાયત કરવામાં આવી છે ત્યાં મોટીમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને લોકો જાય, જે એવા પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેને લઈને ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે સાયબર નો ગુનો જે છે તે દાખલ થયો છે. વાત કરીએ તો જેલના જે જેલર છે તેઓનું કહેવું છે કે આજે વિડીયો વાયરલ થયો છે તે જેલને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે અને જેલને બદનામ કરવાના કાવતરા હેઠળ આ વિડીયો બનાવ્યો હોય તેવું પણ જેલના જેલર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સંપૂર્ણ ઘટના જે છે, જે કડદાને લઈને જે ઘટી છે તેનો મામલો જે છે તે હાલ ગરમાયો છે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર વાતચીત કરવા બદલ. તો આ સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર જેલના અધિક અધિક્ષક જે છે તેમને પણ ફરિયાદ નોંધાવી, એટલે કે ભાવનગરમાં Pravin Ram વિરુદ્ધ વધુ બે ફરિયાદ નોંધાઈ છે. જેલના અધિક્ષકે પણ આખી આ ઘટના મામલે Pravin Ram અને Raju કરપડાની સામે ફરિયાદ નોંધાવી હોવાની વાત સામે આવી રહી છે. ભાવનગરમાં Pravin Ram વિરુદ્ધ કુલ બે ફરિયાદ દાખલ થઈ છે. Raju Karpada અને Pravin Ram વિરુદ્ધ સોશિયલ મીડિયામાં ખોટી માહિતી ફેલાવવાના આરોપ સાથે ભાવનગરના જેલરે ફરિયાદ નોંધાવી છે. એટલે હવે જેલમાંથી વિડીયો બનાવ્યાની વાત જે છે તે સામે આવી હતી, જેને લઈને આ આરોપ લગાવવામાં આવ્યા છે જેલરે. વીસ ઓક્ટોબરથી એકવીસ એક નવેમ્બરની વચ્ચે જે વિડીયો સામે આવ્યા છે તે તમામ જગ્યાઓ પર જેલને બદનામ કરવાના આરોપ હેઠળ એ ફરિયાદ થતા હવે ચર્ચાનો વિષય એ અત્યારે બન્યો છે.